એ ના મૂકે દે.
કૂતરા તો હમણાં કાં ગયા તા હોય.
હા, નકર ત્રણ ચાર આવતા. ઓલી તો આવી કે હજી ગલુડી તો રોટલો ખાઈને ભાગે છે.
હમ એ તો કાંઈક જ્ઞાણી છે હો.
હા.
રામ રામ સીતારામ બધાને. પૂણા નવ વાગ્યા અટાણે ને આગળ હે ને કાગવાઈ નાખી.
હા હો, ભાગવા જ નથી.
એવો કાગડા તો હે ને વિલુપ્ત થતા જાય છે.
હા.
અમુક વિસ્તારમાં જે હે કાકા, ઉના સાઈડ, ભાવનગર, કોડીનાર એ સાઈડ હે ને કાગડા બહુ હે, પણ આપણી આ સાઈડ તો નથી એટલા બધા.
હમ. રામ, આપણી તો મૂજ ને વાડીમાં તો કોઈ દી કાગડો ને દીઠો.
કાંઈ નહીં. વાડી ગામ ગામમાં વરે કાં જોવા જડે?
હં.
અમુક વિસ્તારોમાં એ કાગડા રહ્યા. આપણે કેટલા હારા નાખીએ એમાં?
આપણી નાખીએ ત્રણ.
ત્રણ નકર ઓછામાં કેટલા હોય? હોળ હોય ને.
સોળ હોરા આપણી ત્રણ.
આપણી ત્રણ હોય એટલે ત્રણ દી, એટલે આજ પહેલો દી હે ને કે કાલે નાખ્યું હતું.
હા, ના ના, આજ કાલે ને ગમે.
આજથી એ ત્રણ દી સુધી નાખવાનું હે.
હા, ના. હા.
કાલે અમે ગામતરા કરી આવ્યા, પછી દે આવ્યા ને અહીંયા બાપે પ્લાન કર્યો કે હું દે આવા લીરીબેનને.
હા હો. હા. હા, બીડી.
તો દેરોદર જવાનું હે બાપાને આગળ ભેરોથી પરિયાણ કર્યું આગળ કે હું જઈ આવા, હું તો જઈ આવું.
હા. હા.
ને નાથી સારી વાટવા ગઈ ને કાલે માઈ હે ને ઘણું બધું ખડ વાટ્યું હતું, તે નાના પડ્યું હતું હેઠે, તે આગળ લઈ આવ્યા ને આ બધાને એક એક નીણ કરી દીધી.
હા. હા. એ રમણી નેરી ઉપાડવું હતું. હા, વેલા ઉતા.
હા, વેલા ઉતર ને આઈ કલાસ ને બરતુને કંઈ નાખવાનું નથી.
હા,
બરતુને આગળ મોડા મોડા ઠાર ઉડે ને તો સારવા છોડવા.
એટલે હા, ઠાર ઉડે એટલે દસ અગિયાર વાગ્યા સુધી સાર છે ને
હા,
ચરવાના એવા થઈ ગયા ને ખીલે
એ સરવાના એવા હોય ને એટલે ખીલે ગમે એવું નાખીએ ને તો એ ન ખાય, બગાડે ને મન વિનાનું ખાય. એટલે જ્યાં સુધી ખડ હે ત્યાં સુધી પેલી સરે, એમાં કંઈ કામ હે નહીં બીજું. એટલે અટાણે તો જો બે હે ને ઓગારી સડે ગયા. ને અમે હે ને ઘણું બધું બકાલું વાવ્યું ને એમાંથી એક મરચી હે ને એને કામ થયું હોય ને કંઈ ખબર નથી. અમે હે ને એક ત્યાં વાવી, આમ તો ઘણી ફેરે કદાચ વાવતા હોય, પણ આ એક એક રોગ આવ્યો ને તો હમણાં જરાક સલાહ દીજો કે એમાં દેશી ઈલાજ કંઈ હે એનો. આ એક તો કામ થયું હોય ને એ આમાં કંઈ મને ખબર નથી પડતા. જો આ પાંદડા જો કેવા થઈ ગયા. પછી આ મરચીમાં એ જ વાંધો છે, પછી આ મરચીમાં એ જ છે. આ જેટલી જેટલી આ સહાત છોડવા છે ને આમાં આજે બહુ વાંધો નથી. આમાં તો આઈ કલાસ મરચાં આવ્યા જો.
તો આમાં કામ વાંધો છે ને કંઈ ખબર નથી. રીંગણીમાં તો કંઈ પ્રોબ્લેમ નથી, આ મરચી જેટલા જેટલા છોડવા છે ને એ બધા બગડવા માંડ્યા. તો જરાક સરસ સજેશન દીજો કે એમાં કામ થયું ને એમાં કામ કરાવીએ. ને ભાદરવાના તડકા કંઈ ઘટે નહીં. ને એ વરસાદી છે ને હા રજા લઈ લીધી હોય ને એવું લાગે. આજ તો જો આ તમે કાંઈ વાદળાય જોવા નહીં જડે એટલા બધા. ને વટાણેથી ન આવે તો બહુ સારામાં સારું કહેવાય, કારણ કે એવા ધીરે ધીરે બધી વસ્તુ પાકમાંથી મળે ગા. હાઈ ક્લાસ ફાલ બેહવા માંડ્યો એટલે કપાસમાં તો એ ફાલ ખરે જાય, બાકી માંડવીમાં જરાક આવટાય તો દોડવા થાય કે વ્યવસ્થિત. એટલે એ છે ને વરસાદની કંઈ જરૂર છે નહીં, ઘણો બધો થઈ ગયો વરસાદ. ને નાથી જો સાઈડનો કર્યો હોય ઢેકલો. હા
સીતારામ બધાયને. થળિયાને નથી દેખાતા ને પીસણાય નથી દેખાતા. હા હા, હજે બે ક્યારા પડ્યા હાણા વગરના, હજે અઢી ક્યારા હે. ને આજ છે ને મેં એવો વિચાર કર્યો કે ભી હાટો હે ને થોડીક સાઈડની હુકવણી કરી નાખી, દસ બાર પૂરા.
હા, વ્યા હે તાર નાખવા થાય ને.
આ સાઈડ હે ને એમાંથી વાઢેલી હે, દસ બાર પૂરા વરે જાય ને ત્રણ ચાર દી નીકળે જાય.
હમ આણી હા
જો કે એને કંઈ થતું ને થતું તો ને બિયાય એટલે બીજે દી જ લીલું નાખીએ, ભગવાનની દયા છે. પાતા અહીં કે હુકલ હોય તો નાખવા થાય એકાદું બે પૂરા. તો હાલે સાઈડ થઈ ગઈ, ગરમી તો જોવું પડે અટાણે. આણી કહેવાય ભાદરવાના તડકા.
ન કરવા ના જ કરવા ન કરવા ના. હમ
દસ વાગે કા ને કામ થઈ ગયું બધું રૂપારું, હંજવારીયું પોતા સુલાનું બાકી છે. દસ વાગ્યાનો સા મૂક્યો ને લુગડા ધોવા હ્યો. તો આ કે ભણી તું સા પીવરાવ દે તો હું બરધોની સારવા જા.
હા, જરા ઠાર ઉગવાની વાટ જોતી હતી, જોતો હતો જોતો હતો તે વધારે વાટ જોવાઈ ગઈ જરા.
જોતી હતી. હા હા,
સાડા નવ દસ વાગે સારવાનો, હું તો સવા દસ થઈ
વધારે જોવાઈ ગઈ તો ધૂમિકાર થઈ ગયો હો અટાણે યો.
નીણ નાખે દીધી હોત તો હાલે.
ના ના, એ તા તું સારવા જાય, દસ વાગ્યા સુધી ઉભાડ્યા ને એ તારે નીણ નાખવી હેણે
એટલે ખાય નહીં બહુ, નકર નીણ આવી કઈ વાંધો નથી નાખવાનો, બગાડે ખાય નહીં.
તો એ જ વાંધો છે. આ જો એલું ખડ એ વેલાવાળું છે, એ જીવું તેવું ખડ ખાય ન પાછા સરવાના હેવા છે એટલે ખાય ભાંગી તૂટી ખાય ઓગીઠું કાઢે. કલાકે કટાણે ફેરવે લે ને બપોર પછી હાટે વેલેરા છોડી દે, તાતા બાપો ભાગી આવી છે. ને મેં હે ને સા મૂક્યો, મારે તો નથી પીવો. જો આમ ઉકરે ગો સા મૂકે ને પાણીને ગોરા ફેરે, મોટર ચાલુ કરીને તો હું કા ડિલિવરીથી તાજે તાજું પાણી ભરાઈ જાય. એવું બધું હાલે. ભાદરવાના તડકા ભૂકા કાઢે હમણાં તો કંઈ ઘટે નહીં એવા.
ભાદરવાના ધોમ તડકાને હું બેઠો અટાણે હીરે હો લીમડાને. ધોરીડા તો વાણીની રીતિ સરે. ખતમ તડકો હે, પવનનું નામ નથી. કલાક એક સારીએ તો સારું, એવી ખીલે ખાતા નથી કરવું કામ આમાં મારે, એટલે પછી છોડવા પડે. હાલો માંડવીનો નાસ્તો કરવા. સાડા બાર વાગે ગા ને બાંધે દઈએ ભારી સેર્યા હો. હાલો હાલો હાલો,
એક જ ગાડીએ બે.
એવું ખાઈ લઈએ.
મારે નતો બે
રીંગણા અને ટમેટા.
હમ
કામ કર્યું તમે આખો દી?
અમે કઈ નથી કર્યું.
કોઈ નથી.
તે કામ કર્યું?
તમે કામ કર્યું આખો દી?
કે મેં મેં તો આજ કોઈ કામ નથી કીધું, થોડુંક જ કીધું હવાનું
હા, તમે એકલે જ કામ કર્યું.
કામ જ કઈ નતું, કામ કઈ નતું.
એ એકલે કામ લે તો એથી જાવ મેં તો કામ કરી નાખ્યું ને.
ભરતું સાહેબ તો
એટલે હું આ સાઈડ વાઢી આવી તે મને કઈ કામ નહોતું, નકર એમાં કલાક દોઢ કલાક નીકળે છે સાઈડના કેરામાં.
હા, નીકળી હતા.
ચાલો તો બપોરા કરી લઈએ, ઘડીક પોરો ખાઈ લઈએ, પછી પાછા કાયમી વર્ગી જાય.
હા, અટાણે હે ને શિયાર વાગે ગા ને ત્રણ વાગ્યાના મસ્ત ચા પાણી પીએ લીધા ને એ જાઉં ખડ વાટવા. માગા હોલે હેઠે ને મારે જાઉં આ હેઠે ઊભે હેઠે. ના હે ને એક મોટલી થાય. એક દી એક મોટલી વાઢી આવી હતી દોઢક મોટલી જેટલું, તે એક મોટલી જેટલું હતી. માં કે હું ઓલે હેઠે જાઉં, હું કહું આ હેઠેથી વાઢેલા તો એ હેઠો પૂરો થાય ને આણે જાઉં બધું સારવાને.
મારે જાવું ભરતું સારું.
બાપુ હજે આવ્યા ને
માંડવીનું ઝાડમાં ઊંચું તીખા ખવાય.
છે ને ખડ વાઢે ભગી આવી. માઈ એક મોટલી વાઢી ને એક મોટલી મી વાઢી. માઈ મોટલી વાઢી હતી ને એ મોટલી લઈને આવી ને આજે મારી મોટલી આ હેઠે પડી. હું રામ આવે ને બધું સારે ને તો પછી ઉપાડી આવીએ. ને આ ધવાડો કર્યો પણ પવન બહુ હે ને ત્યાં આગળ હરગે જાય બધું, તાપ થઈ જાય તરત.
ભરતું સારે સારે ઘુમરા મારે ને પાછો હું આવ્યો આવ્યો ને ભરતું લઈને આવ્યો.
હા,
ના મને હા કરતો નતો એકલા.
એકલા નહીં મજા નહીં આવે. ફોન એ નહીં ફોન ની સીપડું તોડવા વહી ગઈ પછી.
હું આવતી હતી
ભરતું ના લે આવ્યો, આ પાસે પાસે સરે ને આગળ સા પાણી પીધા.
આ જો હાવ પાસે આવી.
નાથી
<laughs> જોર
નાથી માં અહીં ને ખડ વાટ્યું.
એ હા,
કેટલું વાટ્યું?
હવે એક મોટલી પડી, એક મોટલી લે
એક પડે એક લઈને
કેના હાટું રાખી એક મોટલી?
સડાવવા વાળું કોઈ નહીં તો આ એકતા નાખી સડાવે એ નથી. એ તે બે જ મોટી બી ખોરશે ને
એક જ એક નહીં થાય.
કઈ હું વાટા નથી થાય
આ હેઠે એક થાય
કે તું વાટો કે હું વાટા ના એક થાય. કાલે બે મોટલીના ખોડ થઈ જાય રૂપા. પછી આ નેરીમાં શેરી ગમ લેવું લેવું.
એ સહેલું સહેલું ખાલી કરવાનો ભાવ.
હા, ખાલી કરવાના ભાવ ચાર પાંચ દી
એ તૂટે ને.
એમાં જારી ગયો
ફૂટે જાય.
ને બાપો રોકાઈ ગયા. તાણી કરી હે તે કે હવારી વહેલો ભાગી આવ્યો. હું કંઈ વાંધો નહીં.
ઠારનો ન આવતો.
હેલી વાર કેમ ભીનું ભોગવ્યું?
હા, આ કોરા કંઈ વેલા બેલા નથી ને ગલકા તુરિયા સીપડાના.
હા, કઈ ને
હા, ખવડાવેલી તાઈ મોરે.
એ તો વાંધો.
હા, એ તો વેલા ખવડાવી લીધા, ઉપાધિ નથી
ગુંદી છે તે ખાય, જો ભલે ને ખાય.
ભલે ખાય. હવે ખડની મોટલી હે ને લેતા આવીએ, ભરતુની બાંધી દીધા બેયને, ખડની મોટલી લેતા આવીએ.
મોરલા બોલે ઊંડા ઊંડા.
હાલો
હાલો ભાઈ, કીતરા જો કવડે ઓલા તો જો રૂપાળા નીકળ્યા છે ટોબરા.
જોતા રૂપારા નીકળ્યા, કાં નીકળ્યા?
હા, ટોબરા કેવા રૂપાળા લાગે. એટલે એની રોડા ઢીકલા પડ્યા.
હમ.